આ બા જીભ બતાવજે. હા, કેવી કરી ને મોરવાઈ આયા મમ્મી એમના મોરવાઈ. જય માતાજી, ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા vlogમાં. જયેશ તો ઊંઘી રહ્યા. હા જનક, ગુડ મોર્નિંગ. Good morning કાકા, ગુડ મોર્નિંગ. દાદા, ગુડ મોર્નિંગ. કફના શરદી થઈ ગયું, હજુ ઓછું થતું નહીં. Good morning. બાત તો બા શું કરે? ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતા, જય માતા.
હા, ઓટા મારવાનું કીધું ને બા તો અહીંયા પાછળ બેસી ગઈ.
હો હો.
હૌજા ઓછા નહીં દેખાતા. કાલ પેલા ઘેર ઓટો મરાઈ આયા,
આ દોસા દેખાય.
કાલ ઓટો માર્યો ના ફરક પડ્યો.
હમ હેડું ને એટલું તાર માટે મારે.
હેડે એટલું સારું. ઓટા અતાર મારવાનું કીધું તાને અહીંયા આવીને બેસી ગઈ. ઓટા મારવાના ઘરમાં તે બે ઘર છે, બે ઘરમાં ચા પીવા બધો આખું પાછું થવાનું.
હમ.
Good morning. પોતું કરી દે હણો, દીવા કરી દઉં હું. હજુ તો ચા પીવાય છે.
એ ઝૂંટ માર્યા, ચમ ઝૂંટો મારું હું?
ગુડ મોર્નિંગ
હા, રાધે રાધે કર,
જયવીરભાઈ, ગુડ મોર્નિંગ. રાધે રાધે
રાધે રાધે કર તો
રાધે રાધે રાધે.
હાથ ઊંચા કર દતા નહીં તે
નથી થાય એને કરવું હોય તો જ કરાવે.
જવી. રાધે રાધે કર તો
હા, રાધે રાધે. એ અત્યારે રમે એમ પડ્યા.
ઝૂંટો ઓખે બતાવ છે ને જાણું છે ઓખે બતા.
હા, ઓકે, દાદાને પૂછી જોઈએ. દવા ગરમ પડે હે એટલે.
નિમિત્ત તો મને આડો હા, નિમિત્ત તો મને આડો હા.
હા, હાનું નિમિત્ત તારે બધું બહુ હરી લેવું હોય મમ્મી હો, તને કશું કહેવાય જ નહીં.
અરે પણ ઓખલા બોખલા થઈ દે, બતાવું બતાવી દે.
તારે એના કીધે થઈ ગયું.
દવા ગરમ પડે તો એવું થાય, ભારે મોની દવા નહીં, સોજો ભારે નહીં.
નહીં આવવાનું તે તારે એવું હોય ને તો હંગાત બહુ આવી બહુ ટણી ચડતી હોય તો એ હવે ઉંમરથી એટલે ગમે તે બોલે, આપણે ટણી ના ચરાવવાની હોય.
ઓખે બતાવી બાધા કરવા કહેતો હતો.
આહા, રાધે રાધે.
અરે આમ કરો, રાધે રાધે કરો બેટા, રાધે રાધે. આવડા હતા કરો, આવડા હતા કરો.
ખાવા જવાના તાર ખાવું છે. ભૂખ લાગી હે.
મોસો લઈ જહે.
કરી જો આ રાધે રાધે.
તારા બા કશું કહેવાનું નહીં હો મમ્મી.
મુજબ
તે એમને મસ્તીમાં કીધું ને કે આને નવરાઈ એટલે હાબુ એ લાલ, હાબુ ઉતરે એટલે લાલ થઈ. કશું કહેવાનું નહીં તાર મમ્મીને, બરોબર? હા, એકવાર કીધું એટલે એમને બસ જાલી પાડ્યું હો. મારું નામ દે હ, મારું નામ દે હ. એમનામાં નહીં થઈ જતું તને લાલ?
હું ડાંગ
હા,
હું ડાંગ
તો દવાઓ ભારે હે પછી તાન શું થાય?
કેટલી એમ કેટલી એમ
હા, હજુ તો સહ
કાકા બહુ દાન નહીં લ્યા બોલો.
હજુ બીજા પાંચ છ દારા પીવાની, પછી પાહું બતાવવા જવાનું હે.
ચમ વહેલા ઉઠી ગયા?
વહેલો જ ઉઠું રોજ.
તોય નહીં,
વિડીયો અપલોડ કરવા મોડું થાય હે, પછી હું નવશું અને પછી નહીં ધોઈ vlog ચાલુ કરું.
તોય નહીં, તોય તમે મોડા જ ઉઠો.
vlog એમને થોડી ના આવે કોઈ.
હવ
તારા તો વહેલો જ ઉઠું.
તોય નહીં, હું ઉઠું હું ઉઠું તાન તો હુઈ રહ્યા હોય.
અવાજ જો ને, મારો અવાજ નહીં ખબર પડતી તને?
તાન.
હું નાવા ધોવા રહું, vlog ચાલુ કરું ને એટલે મોડું થઈ જાય કે બધાનું ચા પીતું આવશે.
હમ.
હું નહીં ધોઈને તૈયાર થઉં એટલે બધો ચા પીને નવરો થઈ જાય.
હમ. તમારે બાકી હજુ ચા પીવા.
હા, તે મારે બાકી છે. હું મઢે જઈને આવી પછી પીએ. તું દીવા કરીને આવું પછી પીએ.
ના, હું તો પી લઈ હતા જો.
નાસ્તો કોક બનાવો.
કશું નહીં.
તો દીવાને એ તો કરીને મઢે આવી ગયા ઘેર. તો બાહુ કરે બે રહ્યું તો ઓટા માર ને બેહ્યા વગર હેડ હેડ જ કરવાનું, તાર બેહવાનું નહીં. પેલ બાદથી ઊભી થઈ ના બાજાઈને બેઠી, શું કર્યું? હે, પેલ બાજુ ઊભી થઈ ના બાજાઈને બેઠી, શું કર્યું? હેડતી છે ને તારા માટે સારું, અમાર તો શું થાય કે ઉતરી તો જે આ કાલ કરતા તો ઓછા જ છે, કાલ કરતા તો ઓછા. હા, નાસ્તો ચમનું છે ખબર થયો? શું બનાવો? હે, પરોઠા.
જો બાને બોલાતા હું.
બા બેઠી છે
બોલાતા.
તો પરોઠા અને ચા ને બધું છે. મરચું છે,
મરચું શેક્યું.
મરચું એ છે. આ બાદ તો આશીષભાઈ ઉઠી ગયા. હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. આ બાજુ જયવીરભાઈ બધા ઉઠી ગયા. હા, જનક ને રતન ને બધાય. એ જયવીરભાઈ, રાધે રાધે, રાધે રાધે. લાય દોડાઈએ. <laughs> આવા દે, આ બાજુ, આ બાજુ આવા દે. હા, <laughs> ટોલી ફૂટી, ટોલી ફૂટી, ટોલી ટોલી ફૂટી. આઈ હો ગાડી. આવ દે આ બાજુ. એ આઈ આઈ હો. રાધે રાધે.
તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હમણાં ફોન નહોતો લાવ્યો એટલે આ કાલનો હાર નહીં કાઢી લઈએ. કાલ તો રવિવાર હતો, હાર નહીં કાઢીએ. તો મઢે તો ઘેર આવી ગયા છીએ. આજ તો રોધાવાનું ચાલુ થઈ ગયું. શું બનાવો?
બટાકા.
ગલકોન બટાકા. હમ બાને બીજું શું ખાવાનું નહીં ત્યાં?
હમ.
નવ વાગી ગયા. હા હા, અમારો થઈ જશે.
તો મોડું થઈ ગયું કાલ તો.
તમે ના આયા? આજ મોડું જ કર્યું ને તાન તમે. કાલ આટલા વાગે શાક નહીં થઈ ગયું હતું
હમ.
તો.
આટલા ફોટો કરવા રહી ગયો.
હા, દીવા કરવાના હતા એ વહેલા એટલે બનાવતા હે ને. બાને દવા આપી કે આપવાની?
આપવાની.
ખાધા પહેલા આપી હતી
ના.
એ દવા? હમણાં ખા ખાધા પહેલા હાલ દેજે. સીધી રે, સીધી રે,
ऐसे क्यों किया बेटा? किसी अनाथ की तरह रजिस्टर्ड मैरिज करा क्यों चुना? ये आपको किसने बताया?
સીધી રે.
मतलब आपने बहू को फैमिली में एक्सेप्ट कर लिया? अरे भाई को कोई ऑब्जेक्शन नहीं था, मुझे भी शादी से कोई प्रॉब्लम नहीं थी। ये चुपके से शादी करके क्या फायदा? फ्री के गिफ्ट्स का नुकसान हो गया ना। एक छोटी सोच वाला आदमी और बेकार की
લે જયવીરભાઈ, શું કરો? હા, શું કરા જયવીર? જયવીર, એ જયવીર, એ વાઘ નહીં પતરું ખૂણો વાગશે અણીવાળું હોય. વાગે એવું હોય. તો મમ્મી પોણી ભરે. હા, પોણા અગિયાર થયા. આવું હતો. હમ નાવા ધોવાનું કરો હેણો. હે બા, ઓટામાં ને બેહી રહ્યા વગર થાકી? હું થાકી? પેન ઊભી રે. હા, થોડી વાર ઉભા પછી પાહી આવી ખુરશીમાં બે. ઓટા માર ને ઘરમાં ઘરમાં. આ બે રૂમમાં ઓટા માર, ફર આટલા આટલા મેન. તો હારા અગિયાર થયા. હા, ખાવાનું છે ચમનું. હા, ખાવાનું થયું કે નહીં માસી?
બાકી મોકલના રોટલા ખાવા.
બધો લોટ બંધ થઈ ગયો. હ, બાજરી ના કરે. હ,
તાન દાદા ખાવા નહીં.
હમ બધો દાદા ખાવા બેઠા. દૂધ લાવું? ગોર? હા, ગોર છે. પેલો લાલ છે, પણ લાલ નહીં તો દૂધ લાવવું. આ બધો રોટલા નહીં ખાય ના પાણા.
પેલા ત્યાં ઉપર મૂકવું હતું.
બાના નહીં ખાવું? બા ખાઈ લ્યો હેણો બધો. બા જો. હા, લે જયવીરભાઈ, એ લાય લાય જયવીર. બા ખાવું નહીં? હા, તો વાગ્યા હા તઈન. બધો પેલો જમ્બો લાયા, ખાવ હે? ખાધો. બાની ખબર કાઢવા આવ્યો વાહમાં. પેલા આપણે રહેતા હતા એ રહ્યા ને, આપણું ઘર બંધ થયું તાન ના ઘેર રહેતા હતા આપણે. ખબર કાઢવા આવ્યા વાહમાં. હવે હોઈ જઈએ થોડી વાર. તો વાગી ગયા હા સાડા ચાર. આ ઊંઘીને ઉઠ્યા હવે. નીચે મહેમાન આવ્યા. હા, આવો. હમણાં બપોર આવ્યા, ડોન હોઈ ગયા. હા, લે જનક, મેલો મેલો ફોન. કાકાને તો કોફી પીવો.
ચા મેં કે ના કોફી બનાવી. આ ગ્લાસ તો લઈ લે, પેલો ગ્લાસ તો લઈ લે. મારા પેલા તે રહ્યો દોડ્યો કે મહેમાન આયા પોની લેતા આવું. તો હારા પોચ થઈ ગયા. હા, આ બાદ તો માસી એવું બનાવ સનું ચોરા. તો મમ્મી થઈ વાહન ધોવા. જયવીરભાઈ રમસ આ બાજુ. જયવીર, એ જયવીર, જયવીર,
રાધે રાધે આવડી ગયું હો જોયું.
રાધે રાધે.
રાધે રાધે કર બેટા.
જયવીર રમે એમ પડે.
રાધે રાધે કર, રાધે રાધે કર, રાધે રાધે કર. તો પેલો જમ્બો.
મનીને હજુ ચા મેલા. હા
હું એકલી આવી ગઈ.
હા,
હા,
બધા.
પી ના લેવાય.
પેલો જમ્બો તમારે મોરો અથવા લ્યો ખોય.
હાલતા હાલું
હા, છોકરો ખાય બાપડો.
તનું એમના તો અહીંયા જોમ્બોન કેરીઓ ને બધું બેઠા. પાણી પીવડાવી દો હશે વગર સોરવા ને કુ નથી નહીં બા. ઓટા માન ના થોડા હે એ બા. આ બાત તો જોમ્બો ખાઈએ હે. હે જનક, જીભ બતાય તો તારી તાર જીભ બતાય. આ બા જીભ બતાવજે. હે જે કરીને. હા,
દાદા ભાઈ આવો.
મોરો યા મમ્મી ના મોરો.
આમ લઈ જાય બધાનું.
હવે તો જો અલે આ માથું ઓરાવાય.
ફોન લઈ લે છે.
કરીએ હરખું એમ.
તો હારા આઠ થવા આયા હ. આ બાજુ મુન્નીભાઈ દૂધનું કરે હ. હજુ નહીં ખાધું ને ભાઈ? વાત જોતી હે મારી. હા, હું વળી કટિંગ કરાવી દીધું આજ તો. લેણો બા, ખાવું નહીં? હા, ખાવું નહીં? લેણો હે તો થશે એવો આશીષભાઈ ને બધા. તો ચલો પહેલા મઢી જતા આવીએ, દર્શન કરતા આવીએ, પછી આવીને ખાઈ લઈએ. ખાવાનું તો તૈયાર જ છે. શું બનાવ્યું? ચોરા હતા. હા, ચોરાનું શાક. તો ચલો ખાઈ લઈએ આવીને. પહેલા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. ખાવાનું તો તૈયાર જ છે, તો દર્શન કરીને જઈએ. ચલો દર્શન કરીને થોડી વાર બેસીએ, પછી જઈએ. તો મળે તો ઘેર આવી ગયા છીએ, ખાઈ લઈએ. હેણો કોઈ લાવું? બેહું બેહું દૂધ છે ને? સ સ લેણો ખાઈ લ્યો. ખાધું બધોય? ચલો ખાઈ લઈએ. હારું, રમો બાઈન હેણો હો. હા, નહીં લેવી? દબાઈ દબાઈ નિશાન પર હ. હારું ના રમે હેન બાઈન રમો.
આ ખાઈને અઠવાર બારે તો વરાતું નહીં. આ કને ખાધું?
ભલે લેવું પડે આશીષભાઈ હો. આપણે એઠવાર પડે ને એ વાટકામ ભરીને પછી હાથ ધોવાના હો. રમો જો હેણો બાઈન, અમે ખાઈ લઈએ હો. જે રમવું હોય. નવ વાગ્યા. હા, ના પપ્પા તો હાલ આયા ગલે. ખાવાનું નહીં? ખાઈ લેવું તું ને. કબાટ પેલું લોક થઈ ગયું હો. પાછું જનકે કરી દીધું ખૂબ કાકા. અંદર હી લોક થઈ ગયું.
ભાઈ કોક કે આવું ખાઈ જાય તો
અંદર હી તો ખુલી જ જાય ને.
પેલું ખુલ્લું જો.
હવે તો આખું દોઢું થઈ ગયું.
આ એરી આ ઠેસી ઓમ થઈ જાય ને, એટલે ઓમ થઈ જાય તો ના ખોલે.
તે ઓમ એમનેમ ચમની મતે મતે ઓમ થોડી થતી.
છોકરો એ કરીએ હે, કાલ જનકે નતું કરતું. અહીંયા ડબલ ટેપ મારી દઈશું એટલે આમ અલગ નહીં.
સેલો ટેપ લગાવી દે.
ડેરી ચાવી ના હોય તો કાઢ લ્યો.
શું કરે તાર પપ્પા જોડે જ હોય છે.
હમ
ચાલો.
અમુક વારમાં પપ્પા મય સ્ટોર રૂમમાં મેલ દે એટલે.
ના, સ્ટોરમાં ના મૂક તો પહોંચી જાય.
અમુક વાર મેકી દે એટલે. એરી જ છે ચાવી. બધી ચાવીઓ ભેગું મેલ દો ના હોય તો. અહીંયા ડબલ ટેપ જ મારી દેવાની અહીં, એટલે આયરું આમ થાય જ નહીં.
ચાલ.
બાને ખાવાની દવા દઈએ. હે બા, દવા પી લેવી?
ના
છોકરાને ફોલાઈ દઉં, મને ફોલાય. ખાધા પહેલાની બે ગોળી આલી મેં, હવે ખાધા પછી પીવાની. હા,
એ કાલ તો નથી આ.
કાલે આપી હતી.
ખવડાવીને જો આવી એટલે નહીં.
આયરી આપતી હતી તો ખરા, હું ખાવા બેઠો તાન સીડીમાં બેહીને નથી હાલતી. લેતા આવું ને,
હાલ નહીં.
લાવવી પડશે. હા તો થોડી વાર તું ઓટા મારતા ને હેન બેહી બેહી તો હોજા ચરાયા. થોડું હલન ચલન રાખવાનું. તો ઊંઘ્યા તાન બા. હો, મારે હજુ એડિટ નહીં કરવાનું, હજુ બીજા બે કલાક જશે. હા, આ ફોનનું વિડીયો વિડીયો એડિટ કરવાનું. હા, દાદા તાપના નહીં આવતા ઘેર, મસ્ત વાયરો આવે ને એટલે એ બેઠા હોય. અને તું એક તો બોલ બોલ કરું ને માથું ચડાવું એટલે તું હેડતી નહીં ને. એર્યા જેવા હેડ કમ્પ્લીટ તારે હેડવાનું. કાલના જેમ જવું પેલા ઘેર ઓટો મારતા આઈએ. હા.
કોણ બે આવી રહ્યા? કોણ? કેસીબાને તે તો જાગત, આપણો ઊંઘ આવે તો આપણે ઉઈ જવાનું, આતું રહેવાનું. એસી ફૂલ મેલ દે. પેલા ઘેર કે એસી ચાલુ હતી ને એટલે. અહીંયા તો એસી નહીં, સારું હો બાપા. હા જો ઓછા તો થઈ ગયા હે ને, થોડું ઓટા માર, બે ના રહે. આ બાજુ તો બાના નહીં તો દવા નહીં તો પીવડાઈને આયા. હવે ઊંઘવાનું કરીએ. તો તનું તો જઈશ તો કાલે કોક વરત નહીં છે વડ સાવિત્રીનું ને એ તો જ છે. તો ઊંઘવાનું કરીએ. આ રીતની પથારી છે ધાબા ઉપર, મસ્ત પવન ચાલુ છે આ બાજુ. જો આજુબાજુનો વ્યૂ મસ્ત. આ બાજુમાં સ્કૂલ. હા, આપણે પરમદાર ચોથા દાર સાફ કરી હતી ને સ્કૂલ. એણ કણ મેરડીમાનું મંદિર હા દેખાય ત્યાં. આ રોમજી મંદિર. તો ચલો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.